નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. છેલ્લા ઘણા સમયથી રૂ બજારમાં અલગ જ વિરોધાભાસ જોવા મળી રહ્યો છે. વૈશ્વિક સ્તરે રૂ બજારમાં સતત મંદી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, જ્યારે સ્થાનિક સ્તરે ભારતીય રૂ બજારમાં સુધારા બાદ હાલ સ્થિરતા સાથે વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે ન્યૂયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે 70 સેન્ટની સપાટી જોવા મળી છે, જ્યારે સ્થાનિક સ્તરે રૂ ઘાસણીના ભાવ ખાંડીએ વધીને રૂપિયા 58,100ની સપાટીએ સ્થિર થયા છે. ભારતમાં આ સિઝનમાં કપાસના વાવેતરમાં ઘટાડો થયો એવી સંભાવના છે. મુખ્ય યાર્ડોમાં હવે કપાસની આવક નહિવત કહી શકાય એટલી જ થઈ રહી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1400થી રૂપિયા 1575ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ આખી સિઝન દરમિયાન રૂપિયા 1400થી રૂપિયા 1650ની સપાટીની વચ્ચે જ કપાસના ભાવ મહદઅંશે જોવા મળી રહ્યા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો રાજકોટ 1400થી 1600, જામજોધપુર 1350થી 1550, અમરેલી 950થી 1534, બાબરા 1306થી 1574, સાવરકુંડલા 1250થી 1500, જેતપુર 1074થી 1561, ભાવનગર 1200થી 1513, બોટાદ 1100થી 1531, જસદણ 1400થી 1551, જામનગર 880થી 1700, મહુવા 900થી 1355, તળાજા 1515થી 1515, ગોંડલ 1001થી 1511, હળવદ 1400થી 1500. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.